તો મિત્રો, જય રામાપીર, સ્વાગત છે તમારો અમારા ચોથા vlogની અંદર. તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ બસ સ્ટેન્ડે, અમારા ગામના જે બસ સ્ટેન્ડ છે ત્યાં કણે. પછી બસ આવી એટલે હું બસમાં બેસી અને બોટાદ માટે રવાના થયો. અને પછી બોટાદ આઈટીઆઈ કામ પૂરું થતાં અને હવે ઘર તરફ નીકળી ગયો. ઘરે આવી જમી અને જે મારી ઇલેક્ટ્રિકની દુકાન હતી ત્યાં ઘડીક બેઠો હું. પછી હું બહાર ગામ જવા માટે નીકળી ગયો, ગામ સાળંગપરડા, મારા ફઈના છોકરાને લેવા માટે. અને પછી ઘરે આવીને હાથ પગ ધોઈ તૈયાર થઈ અને રામાપીરના મંદિરે જવા માટે નીકળી ગયા. તો મિત્રો, જોઈ શકો છો, આ અમારા રામાપીરનું મંદિર, આ છે કૃષ્ણ ભગવાનનું મંદિર અને જે પછી આ દેખાય એ છે ભોળાનાથનું મંદિર, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આજે આટલું જ, કારણ કે vlog ઉતારી શક્યો નહોતો. જલ્દી જ મળીએ બીજા vlogની અંદર.